आवे नहीं कोई साथे आवे नहीं को रंग पतंग नो दीप से रंग पतंग नो दीप से केरे से जो नारा जो इरे हेते हरि नो रस पीजिए हेरे से

પાપ રે હે તે હરી નો રસ પીજીએ એસાત પુણ્ય અને પાપ રે હે તે હરી નો રસ પીજીએ એસાત પુણ્ય અને પાપ રે હે તે હરી નો રસ પીજીએ એસાત પુણ્ય અને પાપ રે છેલ્લે શું આવે ભેગું તો કે પુણ્ય અને પાપ જો ધન ગમે એટલું હોય માન ગમે એવું હોય રૂપ ભગવાને ગમે એવું આપ્યું હોય અને સત્તા ગમે એવી આપી હોય રાજા હોય કે રંક હોય એનું આયુષ્ય પૂરું થાય એટલે યાતા કોઈની લાગો હાલતી જ નથી

કે ધર્મ ભજસ્વ સતત માટે પ્રત્યેક નું કર્તવ્ય છે કે એને એનો ધર્મ હોય એ ધર્મને ક્યારેય ચૂકવો નથી જે ધર્મ હોય ભગવાને માણસ બનાવ્યો તો કમસે કમ આપણો મનુષ્ય ધર્મ મનુષ્ય ધર્મ ચૂકવો નથી બીજાની ચિંતા ન કરવી કે જે લોક ધર્માન એક એક પદ બહુ સારું છે બીજાની કુથલી ન કરવી કારણ કે બીજાની કુથલીથી લાપતા થવાનું જ નથી કોણે શું કર્યું એનાથી કઈ મતલબ જ નથી આપણે શું કરીએ એ જ મહત્વનું છે અમે બેઠેલો પાંચ રોટલા ભલે ખાઈ જાય આપણું પેટ ભરાય નહીં આપણું પેટ ભરવા માટે તો આપણે જ જમવું પડે ને હે આપણે જ જમવું પડે એટલે હામે શું કરે અન્ય શું કરે સમાજ શું કરે એના કરતા આપણે શું કરીએ લોક સાધુ પુરુષમ સાધુ પુરુષ હોય મહાપુરુષો હોય સંત હોય જે ભગવાન થી નજીક હોય ભગવાન નામ સંકીર્તન સખત કરતા હોય તપ કરતા હોય જપ કરતા હોય આવા મહાપુરુષોની સેવા કરે એના સંગમાં રહેવું કારણ કે એના સંગમાં રહીએ ને તો ચાર પાંચ હાચા હીરાની વચ્ચે કદાચ એક કાચનો કટકો હોય ને તો એ હાચા હીરા ભેગો ખપી જાય થાય હે હાચા હીરા ભેગો કાચનો કટકો પણ ખપી જાય સંગ કોનો કરવો તો કે હીરાનો સંગ કરવો સેવસ્વ સાધુ પુરુષમ અને સાધુ પુરુષ નું સેવા કરીએ એનો સંગ કરીએ તો જ અલિયા સંઘ ને બહુ મોટી વાત આપી બહુ મહાન સારો કરવો અને સારો હશે બાવળ બાવળ હોય ને એ કરે તો સુગંધ આવવા માંડે સુખડ તો સંગ કરે પણ અનેક બાવળ ની વચ્ચે જો સુખડ એનો સંઘ કરે તો લોકો સુખડ ને બાવળ સમજીને એનાથી દૂર ભાગે છે બાવળમાં કાંટા છે ને તો સેવસ્વ સાધુ પુરુષ સાધુ પુરુષ સેવા કરો એનાથી કલ્યાણ થશે આ બધું છોડો પિતાજી ક્યાં સુધી તમે જીવ બારશો ક્યાં સુધી રડશો પણ આત્મદેવ પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા હળવા થઈ ગયા બધું જ છોડી અને આત્મદેવ વનમાં વયા ગયા છે બધું છોડી દીધું દીકરાનો મો પત્ની નો મોનનો મોજ પડી ધૂંધુકારી પંચપાત્ર લઈને વયોગ રૂપિયા ખાલી કરીને પાછો આવ્યો સાંજે એને તો એ જ હતું આખા ઘરમાં માં પાસે જઈને કહ્યું કે હે માં હા બેટા બેટા મારા પિતાજી ક્યાં ખબર નઈ સવારના ક્યાંક વયા ગયા છે મને ખબર નથી અમે ગોતીએ છીએ કારણ કે આત્મદેવ કયા વિના વયા ગયા હતા કાર્ય કહ્યું કે ગોતવાની જરૂર નથી મારે એને કઈ પગે લાગવું નતું મારે એનું કઈ કામ નતું મારે તો ધન જોતું તો એની પાસે હું સવારે ગયો કે પાછો એને શું વ્યવસ્થા કરી રાખી બસ એટલું પૂછવું તું કઈ વાંધો નહીં એ જંગલમાં જાય કે ગમે જાય એનાથી મારે કઈ લેવા દેવા છે નહીં માં તારી પાસે જેટલું ધન હોય એટલું મને દઈ દે એટલે ધૂંધુલી એ કહ્યું કે દીકરા મારી પાસે થોડું કઈ હોય

કે પોતાના ઉદર થી જન્મેલો દીકરો ને વેચાતો લીધેલો દીકરો આટલો દીકરો હોય તો એ મને કોઈ દી થપ્પડ ના મારે આ વેચાતો લીધેલો દીકરો મને થપ્પડ મારી દે અને દીકરાના હાથ ની થપ્પડ ખાય દીકરાના હાથ નો માર ખાઈ ને જીવવું એના કરતા તો મોત ને ભેટી લેવું બહુ સારું છે એટલે સાંજના સમયે કુવા કિનારે ગઈ એના પતિને પેલા તો એને માફી માગી તમને ચૈત્રા મને ક્ષમા કરજો જ્યાં હોઉં ત્યાં મને ક્ષમા કરજો ભગવાનની ક્ષમા માગી સાચા હૃદયથી પ્રાયશ્ચિત કરી અને કૂવામાં ઝંપલાવી દીધી ગોકર્ણ મહારાજે જોયું માં મૃત્યુ પામી છે પિતા વનમાં વયા ગયા છે હવે ધૂંધુકારીની હારે હું રહી ન શકું આગને પાણી ભેગા રહી ન શકે યાત્રા કરવા ગોકરણ મહારાજ વયા ગયા ધુંધુકારી એકલો થઈ ગયો અને હવે તો એને ટકટક કરવા વાળું કોઈ નહીં રોકવા વાળું કોઈ નહીં એટલે પાંચ વારાંગનાઓનો એને સંગ કર્યો પોતાના આચારથી ભ્રષ્ટ થયેલી કુસંસ્કારી અસંસ્કારી સ્ત્રીઓનો સંગ કર્યો એ સ્ત્રીઓની માંગને પૂરી કરવા માટે મોટી મોટી ચોરીઓ મેડો કરવા એમાં એક વખત બહુ મોટી ચોરી કરીને આવ્યો કે પેઢીની પેઢી ખાય ત્યાં સુધી ખૂટે ને એટલું ધન ક્યાંકથી લઈ આવ્યો ત્યારે વારાંગના હોય વિચાર કર્યો કે આ જો પકડાઈ જશે તો એને તો જેલ થશે જ પણ આપણા પાસેથી એ ધન બધું વયું જશે હવે આપણે ધૂંધુકારીની જરૂર નથી એટલે ધૂંધુકારીને રાત્રે ગળા ફાંસો દઈને મારવાનો પ્રયાસ કર્યો એના મોઢામાં સળગતા અંગારા નાખી આ કુસંગનું પરિણામ કુસંગ કરીએ તો શું થાય તો મોત ને ભેટ એના જ ઘરમાં ખાડો કરીને દાટી દીધો અને પાંચે પાંચ સ્ત્રીઓ ત્યાંથી વહી ગઈ ગામના લોકો યાત્રા કરવા ગયા ભેગા થયા છે ગોકર્ણ મહારાજે ધુંધુકારીના નામથી શ્રાદ્ધ કર્યું છે ગયા શ્રાદ્ધ કર્યું પછી ગામના લોકોની સાથે ભેગા રહી અને પોતાના નગરમાં આવ્યા છે પોતાને ઘેરે જઈને સુતા રાતના એક પ્રેત દેખાણો ક્યારેક પાડાના રૂપમાં દેખાય ક્યારેક ઘેટાના રૂપમાં દેખાય ક્યારેક અગ્નિના ભડકા ભરતા હોય એવા રૂપમાં દેખાય છે ક્યારેક ઇન્દ્ર જેવો દેવ જેવો દેખાય બોકરણ મહારાજે પૂછ્યું કોણ છો તમે એટલે ગળા ઉપર આમ હાથ રાખી અને ઈશારો કર્યો બોલાતું નથી બોલા સડકતા અંગારા નહીં ખાતા ને એના મોઢામાં આ બધું બરી ગયું અંદર મારાથી બોલાતું નથી એટલે ગોકર્ણ મહારાજે દિવ્ય મંત્ર ભણીને એક અંજલી જા છાટી ત્યાં તો એની વાણી પ્રસ્ફુટિત થઈ અને પોતાનો પરિચય આપતા પ્રેત બોલ્યો છે અહમ રાતાત્વદીયોસ્મિ ધંધો કરિતિનાત સોકિયે તમારો ભાઈ ધૂંધુકારી મારું નામ મારા પોતાના પાપથી હું પાણી ગરુડ પ્રેત પાણીમાં ઊભો હોય ને તો પાણી પી ન શકે પાણીમાં ઊભી શકે પી ન શકે જ્યાં સુધી એનો યોગ્ય વિધિ સુધી ગોકર્ણ મહારાજે કહ્યું કે તમારા માટે તો મેં ગયાજીમાં શ્રાદ્ધ કર્યું અને ગયાજીમાં શ્રાદ્ધ કર્યું તોય તમને મુક્તિ ન મળી ધૂંધુકારી એ બહુ સારી વાત કર્યો હું એટલી હદે પાપી જીવ છું કે એક વખત નહીં પણ સો વખત તમે ગયામાં મારા નામથી શ્રાદ્ધ કરો ને મને મુક્તિ ન મળે યા શ્રાધ મુક્તિ ભવિષ અપરમી વિચાર ગયા શ્રાદ્ધ શતે ના પી શત એટલે સો સો વખત ગયાજી માં શ્રાદ્ધ કરીએ તો પણ મને મુક્તિ ન મળે માટે ઉપાયમ અપરમ કાયક બીજો ઉપાય તમે કરો મારા પાપ એટલા છે ઘણી વખત એવું બને કે એક વખત પિતૃ કાર્ય કરીએ તો પિતૃને મુક્તિ ન પણ મળે બે પાંચ વખત કરવું પડે હે એવું બનતું હોય કે ગોકર્ણ મહારાજે કહ્યું કાંઈ વાંધો નહીં પ્રેતને વિદાય આપી સવારે સ્નાન કરી સંધ્યાવંદન કરે છે સૂર્ય અર્ધ્ય તૈયાર કરી અને ભગવાન આપ્યું હે પ્રભુ મારા ભાઈ ધૂંધુકારી ને મુક્તિ મળે એના માટે કઈક ઉપાય આપો સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે તમારા ભાઈની મુક્તિ માટે શ્રીમદ ભાગવત ની સાત દિવસની કથા કરો વાંચનમ કુરુ સાત દિવસની ભાગવતની કથા વાંચન કરો કથાનું આટલું કઈ ભગવાન સૂર્યનારાયણ ગયા છે એની ગતિ ઉપર ધૂંધુકારીએ ગામના લોકોને ભેગા કરી ગોકર્ણ મહારાજે ગામના લોકોને ભેગા કર્યા બધાનો સહકાર માગ્યો સપ્તાહ કરવી તો અઘરી છે બધાનો સહકાર હોય ત્યારે સપ્તાહ થાય ગામના લોકો બધા એક પગે કારણ કે આત્મદેવ કરતા પણ આનું માન વધારે છે